ભરૂચમાં વ્યાજખોરોના ત્રાસથી પિતાના આપઘાત બાદ પુત્રએ પણ આપઘાતનો પ્રયાસ કરતા પોલીસે આખરે દૂષ્પ્રેરણા અને ખંડણીનો ગુનો દાખલ કર્યો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ જૂનીવાડી વસંત મિલની ચાલ વિસ્તારમાં રહેતી પચાસ વર્ષીય વિધવા મહિલા નીમુબેન ભરતભાઈ સોલંકીએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે મારો પતિ ભરત સોલંકી ચાવજ નજીકની એક હોસ્પિટલમાં નોકરી કરતો હતો અને પંદર મહિના અગાઉ ઘરના રિનોવેશન માટે રૂપિયાની જરૂર પડતા આ બાબતે અમારા જમાઈ કૃણાલને મારા પતિએ કહેલ કે મકાન બનાવવા માટે રૂપિયાની જરૂર છે, જેથી જમાઈએ કહેલ કે હમણાં રૂપિયાની સગવડ થાય તેમ નથી. જેથી મારા પતિએ ભીડભંજનની ખાડીમાં રહેતા દિનેશ સોલંકી અમારા સમાજના હોય અને તેઓએ વ્યાજે રૂપિયા આપતા હોય, જેથી અમોના પતિએ ચાર લાખ રૂપિયા માસિક દસ ટકા લેખે લીધા હતા અને પતિએ રૂપિયા આપી શકે તેમ ન હોય, જે બીકે દિનેશ સોલંકીએ અમારા જમાઈ કૃણાલના ઘરે સુરત ગયા હતા અને દિનેશે મારા જમાઈ કૃણાલનું ઘર બહાર દેખી જમાઈને કહેલ કે હું તમારા સસરાને માસિક દસ ટકા લેખે ચાર લાખ રૂપિયા આપીશ, પરંતુ સિક્યુરિટી પેટે મને તમારે નોટરી રૂબરૂ રૂપિયા હાથ ઉછીના લીધા છે તેમનું અંગેનું લખાણ આપવું પડશે અને બે કોરા ચેક આપવા પડશે. જેથી જમાઈએ પણ હા પાડેલ હતી અને તે મુજબ લખાણ થયા બાદ સસરા ભરત સોલંકીને વ્યાજખોરે રૂપિયા ચાર લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા. ભરત સોલંકીએ રૂપિયા લીધા બાદ પોતાના ઘરની પણ રિનોવેશનની કામગીરી કરાવી હતી અને વ્યાજખોર દર માસિક તેને ફોન કરી રૂપિયાની માંગણી કરતો હતો અને ભરત સોલંકી સતત દિનેશ સોલંકીને ટુકડે ટુકડે રોકડા રકમ આપતો હતો. છતાં દિનેશ સોલંકી ભરત સોલંકીની દીકરી અને જમાઈ ઉપર ફોન કરી રૂપિયાની માંગણી કરી ગાળો ભાંડી વારંવાર હેરાન કરતા સતત ભરત સોલંકીને વ્યાજખોર દિનેશ સોલંકી પઠાણી ઉઘરાણી કરી માનસિક ત્રાસ આપતા આખરે ભરત સોલંકીનો મોબાઈલ તેમની પત્ની નીમુ સોલંકીએ પણ લઈ લીધો હતો અને તે દરમિયાન નીમુબેનની માતા બીમાર પડતા તેઓ મોબાઈલ લઈને ભાવનગર આનંદનગર ખાતે ગયા હતા અને તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ તેમના પતિ ભરત સોલંકી આપઘાત કર્યો હોવાની જાણ પુત્રએ કરતા ફરિયાદીએ તાત્કાલિક વ્યાજખોરને ફોન કર્યો હતો, પરંતુ તેણે ફોન દીકરીને આપી દીધો હોવાની પણ કેફિયત રજૂ કરી છે. ફરિયાદીના પતિ ભરત સોલંકીના આપઘાત પાછળ વ્યાજખોર જ જવાબદાર હોય તેવા આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદીના દીકરાને પણ પિતાના અંતિમ ક્રિયા બાદ સભ્યો નદી પરથી ઘરે પરત આવી રહ્યા હતા ત્યારે વ્યાજખોર દિનેશ સોલંકી ફરિયાદીના પુત્ર અને સભ્યને રોકીને રૂપિયાની માંગણી કરી તેને મારી નાખવાની ધમકી અને માર માર્યો હોવાની કેફિયત રજૂ કરવામાં આવી હતી, જેના કારણે વ્યાજખોરના ત્રાસથી પતિના મોત બાદ પુત્રએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી હતી. પુત્ર પણ સારવાર હેઠળ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં હોવાની માહિતી સામે આવી હતી, જેના પગલે પોલીસે આખરે વિધવા મહિલાની ફરિયાદ લઈ આઈપીસીની કલમ ત્રણસો છ અને ત્રણસો પંચ્યાસી મુજબ વ્યાજખોર સામે ગુનો દાખલ કરી વ્યાજખોરને ઝડપી પાડવાની કવાયત કરી છે.